પરોણે વરાત રે ડોગર લઈ લીધી, પણ હવે કાલે કરવાની. એકલો એકલો જ હું કાલે કરવું આવું રે રે એકલા એ તો થશે નહીં, મજૂર જ કરવા પડશે. અત્યારે આવશે કોણ નવરું કોઈ હશે ને, કોકને ફોન કરી જોવા દે મને. અ, ધમાજી હ, ધમાજીને ફોન કરવા દે, એવા તો નવરા જ હોય છે.
तेरी कहानी में हो जिक्र मेरा।
હલો.
હા બોલ.
હા ધમાજી, ચો?
ઘેર જ છું, બોલો.
અરે આ તમારું કોમ પડ્યું.
શું કામ પડ્યું?
એ આ કાલે કરવાની હે.
એવું હ?
હોવતા.
કેટલા જણા હો?
તમે એકલા જ છો.
એવું?
હા.
હાડાનું બે બે મરચું લેતા આવું હંગાત.
એવું કરવું હે?
હા.
મળશે અત્યારે?
હો, મળશે.
હાર એવું કરો તો તમે આવો ને બીજા બે હોતા હો.
હારું.
હા, ફટાફટ આવજો.
હા, આવી જ જઈએ.
હા રે, જો મારે બીજો હજુ બોર ભરવા જવાનું, આ કાલે થાય તો જગા થાય ને.
એ થઈ જશે, થઈ.
એ હારું હારું, આવો હેડો.
હા.
હા શેડો, મોણાની તો સગવડ થઈ ગઈ. આવું પેલા મને બેહવા દે, મોણા આવશે, કોમ એવા કરશે, પૈસા નહીં હાલવાના આપણે, ખાલી ખોટું થાકું.
કપૂરજી, તમને ખબર આ બંગલો ને આપણો બનાવ્યો વડે હવે મહિના પછી બીજો ઉપર લઈ આવો બંગલો.
હવે આખો દાડો તો પી પીને રખડતી હોય, શું તું બીજો બંગલો બનાવવાની છે?
જોજો ને તમે, ઉપર બીજો બંગલો હશે મહિના પછી.
રહેવા દે, મોટી મોટી ફેંકેવાની.
તમને નહીં લાગતું નહીં બનાવો એમ લાગે?
આટલું કઈ નહીં લાગતું મને તો.
ના, જોજો, આવી જજો મહિના પછી જોઈ જજો. મુહૂર્તમાં વાત બોલાય.
મુહૂર્તમાં તાર ભાઈબંધને બોલાવવો જ પડે ને.
તું તમારા ભાઈ બસ યાર, તને તો પહેલો બોલાવ.
હા, ભલાજીએ ફોન કર્યો, આપણે કાજર ગોઠવવાની હ, મજૂર કયા હતા. અલે આ તમે જ બેઠા હો, હેડો આપણે ભલાજીને તો કાલેર ગોઠવવાની હ.
કે ભલાજી?
આપણે ભલાજી એમના તો
પિયાન ગોઠવ્યું છે તો ગોઠવશે.
પૈસા આલશે તમને પીવાના.
અરે અમે પીવા હતું કામ કરીએ.
આલશે ત્રણસો રૂપિયા આલશે, ત્રણસો તમારા અને ત્રણસો સોમાજીના.
ત્રણસો ત્રણસો ના જોઈએ.
ત્રણસો ના, અમે સ્પેશિયલ કારીગર કાલેર ગોઠવવાના, અમે સ્પેશિયલ કારીગર ત્રણસો ને પાંચસો માં હોય તો.
એવું હ?
હમ.
હા હેડો, તો જઈને કહીએ બધું, હેડો.
ભલાજી.
ના ના, પાંચસો હાલતા હોય તો જ અમારે આવવાનું હ.
તમે નક્કી કરો પછી.
અરે ભલાજી આપશે તમને, પાંચસો આપશે.
એવા નહીં હાલે ને તો તમારે હાલવા પછી.
યાર હું ચો આપું?
તમે બોલાવા એવા આયા ભલાજી આ, અમે તો તમને ઓળખીએ.
હા હેડો ને, હું આપી દે હેડો. એવાની આપો તો
શું કરું છું માજી?
જવું હોય જઈએ આપણે.
આવા સારું હોય એમ.
તા ના આપણે અમે ત્યાં પૈસા તો હે નહીં, કાલે કરવા જઈએ તો કઈ પૈસા આવે તો રાતે પીવા બીવાનું સેટિંગ થઈ જાય.
ઓલે હેડ ને તા.
આવો ને.
હવે આવીએ હેડો.
હા હેડો તો.
હેડો તમે પેલા.
હા હેડો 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 હેડો. બહુ ગબડિયા ખાવ.
આયસ.
એટલે અમે ચોવીસ કલાક ધમાજી, અમે આવીએ ખરા, પૈસા નહીં આવે તો તમારા બૈરા તોડી નાખીશું.
હા બોલો. હા હાલશે હાલશે પૈસા ચો જવાના હે હવે? હેડો હેડો.
તમે લઈને આયા મોન.
કેટલા?
હારું.
પાંચસો રૂપિયા.
હા પાંચસો આપશું હેડો ને.
પાંચસો સોમાજી ના, પાંચસો મારા, બરોબર?
હા હારું, હજાર રૂપિયા આપી દેવાના. તો કોમ કમ્પ્લીટ થઈ જવું જોઈએ હો.
અરે અમે સ્પેશિયલ કારીગર કાલે કરવાના.
આ ભલાજી હા આયા.
ધમાજી, હા
આવો કારીગર હોત લઈને આવ્યો બે.
લે, કેટલી વાર કરી તમે? મારા યાર બધું રખડે હાકું આમ.
હા લાવ્યો કારીગર, લો ને થઈ જશે કોમ પૂરું હવે.
કારીગર લઈને આયા?
ત્યાં સ્પેશિયલ કારીગર હ.
તમે અપાવો.
બોલો.
લે આ તમે આ પીજી લઈને ચો લઈને આયા?
પણ હમણાં આવડો હ. આ સ્પેશિયલ કારીગર હમણાં.
પણ મારે કોમ રખડશે નહીં ને?
ના ના કમ્પ્લીટ કોમ કરી દેશે.
સાચું કહો તમે?
સાચું. ના કરો તો બૈરા ફાન નાખવાના,
લાગતું જ નહીં મને. આ પીજી આ આઈને તો બેસી જાય, શું કોમ કરશે?
પૈસા નહીં આલવાના.
પણ કોમ મારે કરવાનું હતા જરૂરી છે એટલે જ ને.
એવું હ.
હજુ મારે બીજા બે ભોર હેતર મેં લાવવાના.
હમ આપણે કહીએ એમને કોમ કરી દેશે એવા.
કરી દે છે ને? હા લેડો.
હવ કરી દેશે. હેડો હવે હેડો બધા હેડો હેડો, કોમ કરવાનું હ.
એટલે બે
હવે કોમ બતાવવા આયા આપણે.
અરે પોની બોની લાવો,
એ પોણી પછી પેલા કોમ કરવાનું.
પેલા કોમ ચાલુ કરો, પછી પોણી બોણી ચા બા બધું મગાવો.
હેડો હેડો ઊભા થાવ, હેડો હેડો.
હેડો તમે.
ચામાં નાસ્તો જોઈશે.
લે આ ધમાજી, તમે ચો લઈને આવ્યો અમને?
એ તમે પૂરા ગોઠવવા આયા કે ચા પાણી પી કરવા આયા હો?
અમાર ચાય જોશે, પાણી જોશે.
બધું જ આ બધું થશે. પેલા પેલા કોમ તો ચાલુ કરાવડાવો.
હા પેલા પેલા કોમ ચાલુ કરો હેડો, પછી આપશે.
લે લે ઉભો થાય.
તું ઊભો થા ને તા, મન કયા વગર.
હેડો ઊભા થાવ, હેડો હેડો હેડો. થાવ ઊભા.
ધમાજી, એટલે આ પૂરા ગોઠવવા આવ્યા પર
અરે જોજો. હવે
મને લાગતું નહીં આ કોમ કરે તમારી હો.
તો બનાવવાની હે.
સાચી હો. ચીપા પડી કોણ એમ?
હા, આપણે ઓન પર જ ગોઠવવાના.
હા જાઓ, પા જાઓ.
કે બાજુ બનાવી?
આ બાજુ.
તો તો એ પા હેડો, પડો નહીં હો ભાઈ પા.
અરે તો રહીને જવાનું રસ્તો જ
એટલે આ
રસ આ રસ્તો હ ને આપા પા
નહીં.
ઓય પડે નહીં, આ ટોટે પોટે ભાગ છે આવડે હો.
જોજો હો. એ જ્યાં અહીં ઉપર ચડી જાઓ.
ઉપર ચડી જાવ.
તમે પૂરા આપો.
આમ ગોઠવવાનો હો.
અવી અવી આવી ગઈ.
તું હરખું ગોઠવજે.
કોમ જલ્દી પતાવવાનું હો, થોડી ઉતાવળ કરજો.
મૂર્ખા, એમ નહીં, આમ આમ ગોઠવવાનો.
તારા બુદ્ધિ હે, બુદ્ધિ હે.
તારા બુદ્ધિ એમ ગોઠવવાનો હો.
હેડા હેડા, ઉતાવળ રાખો.
તમારી શું કરીએ તા?
હા, ઉતાવળ રાખો એમ. આપણે કોમ પતાવવાનું વહેલું.
તા કોમ નહીં કરતા?
પૈસા નહીં આપવાના, કોમ વહેલું પતાવવાનું.
અલે પૈસા નહીં જોતા, લે તાર પૈસા જે.
એટલે આ ધમાજી ચોલે એની.
એટલે આ બાટલ લેવો ને.
એક કોમ કરો, હમણાં પૂરા હાલવા રાખો ને તમે ગોઠવો,
હા, એવું કરું હેડો.
તમે ગોઠવો
હા, તમે પૂરા આપો હેડો.
તો લાગી હું ચા એવું લઈને આવું, બરોબર?
હારું, જલ્દી આવજો.
નાસ્તો લેતા આવજો.
ચા પાણી નાસ્તો બધું કરાવડાવું આવું તમને. પેલા મને કાલે કરી આલો. હું આવું હો, ચા મૂકીને આવી જાઉં.
હારું, જલ્દી આવજો.
સેવ મમરા, વેફર,
બધું લાવું, બધું લાવું,
રતલામની સેવ. સોમા તાર બીજું મંગાવાનું?
વેફર, પાસ્તા
સારું બધું લઈને આવું. તમે પેલા કાલે તો કરો.
ચવાણું લાવજો.
ક્યાં?
ભલાજી તમે જાઓ તો બોલશે તે.
ઓ ભલાજી, ભલાજી લેતા આવજો. સુમલા તું પૂરા રે,
હારો આવો હાડો. હોમો તો નાખો અહીં મેં નાખ ને.
તારા પકડવાનો હો, અમારે પકડવાનો પૂરો.
હરખો ગોઠવજે લે.
લે
અરે ઓ પડું નહીં લે તું લે.
હું ના પડું.
આગો રે તું, ઉભો રે, હું આલુ હેડ એનો
પૂરત નાખતો નહીં આવડતું, ગોઠવતોય નહીં આવડતું, અને કે અમે કારીગર.
પૂરા.
જાય, હું પૂરા આલુ જાય. તું તું જાય, તું જાય જાય.
ગોઠવ તું.
એટલે આ મોઢા ઉપર તો નાખો. હલ હા, લાવો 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 જલ્દી, હેડો હેડો હેડો.
અલ્યા હરખા પૂરા હાલ ના, ખબર નહીં પડતી.
આ હમણાં પૂરા આપતો જ નહીં આવડતું.
તા શું તા શું કરો હું?
એ પૂરા હાલો પૂરા.
પૂરા નહીં હાલતો તો શું કરો હું? તું પૂરા નહીં હાલતો તો શું કરો હું? લે
અલે
કહું હરખા પૂરા હાલ. જો પણ એ ઊભી થાય આમ. ઘેર જતો રે જા, તારું કોમ જ નહીં.
લાગે તમે કોમમાં પાર જ નહીં મેળવાના. હા, પેલાનું ઉઠાડ ઉઠાડ ઉઠાડ.
બે જા તું, બે જા, હું આલું પૂરા જા.
અલે તું યાર સુમાજી શું મોડા હમું નાખો અને નીચે નાખો ને.
કમ્પ્લેટ પૂરા આવે, તમને એવું લાગે.
અલ્યા હે ને ખરા મેં હમણાં બોલાવી દીધા.
તું તું સાઈડમાં એનો હું આલુ પૂરા હેડ.
તું તારા ભાઈને.
હમણાં ના બોલાવે તો સારું હતું.
લે મને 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 તું મ મ મ.
આ કોમમાં પાર નહીં મેળવવાનો.